અષ્ટમઃ પાઠઃ. કાકસ્ય ચાતુર્યમ. કાગડાની ચતુરાઈ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કાકસ્ય ચાતુર્યમ, કાગડાની ચતુરાઈ એ વાર્તાનું પઠન અને શ્રવણ કરીશું. એકસ્મિન વને એકઃ વટવૃક્ષઃ અસ્તિ. તત્ર કાકઃ વસતિ. કાકસ્ય પત્ની શાવકૈઃ સહ તત્રૈવ વસતિ. તસ્ય વૃક્ષस्य અધઃ કોટરે એકઃ સર્પઃ વસતિ. એક જંગલમાં એક વડનું વૃક્ષ છે. ત્યાં એક કાગડો રહે છે. કાગડાની પત્ની બચ્ચાઓ સાથે ત્યાં જ રહે છે. તે વૃક્ષની નીચે બખોલમાં એક સાપ રહે છે. એકદા કાકઃ ભાર્યયા સહ આહારાર્થં ગચ્છતિ. તદા સર્પઃ એકમ શાવકં ખાદતિ. એક વખત કાગડો પોતાની પત્ની સાથે ખોરાકની શોધમાં જાય છે, ત્યારે સાપ એક બચ્ચાને ખાઈ જાય છે. કાકઃ આગચ્છતિ પશ્યતિ ચ એકઃ શાવકઃ નીડે નાસ્તિ. વૃક્ષस्य અધઃ સર્પં દૃષ્ટવા કાકઃ વદતિ, અહો, એષઃ દુષ્ટસર્પઃ શાવકં ખાદતિ. કશ્ચિત ઉપાયં કરોમિ ઇતિ વિચિન્ત્ય કાકઃ નદીં પ્રતિ ગચ્છતિ. કાગડો આવે છે અને જુએ છે કે એક બચ્ચું માળામાં નથી. વૃક્ષની નીચે સાપને જોઈને કાગડો બોલે છે, અરે, આ દુષ્ટ સાપ જ બચ્ચાને ખાઈ જાય છે. હું કોઈ ઉપાય કરું છું. એમ વિચારીને કાગડો નદી તરફ જાય છે. તત્ર રાજકુમારી સ્નાનમ કરોતિ. તસ્યાઃ સુવર્ણહારઃ નદીતીરે અસ્તિ. ચતુરઃ કાકઃ સુવર્ણહારમ અપહરતિ. ત્યાં એક રાજકુમારી સ્નાન કરતી હોય છે. તેનો સોનાનો હાર નદી કાંઠે છે. ચતુર કાગડો સોનાનો હાર ઉપાડી જાય છે. કાકઃ સુવર્ણહારમ કોટરસ્ય અંતઃ ક્ષિપતિ. સૈનિકઃ કાકસ્ય પૃષ્ઠે આગચ્છતિ. કોટરે સુવર્ણહારઃ સર્પં ચ પશ્યતિ. સઃ ચિંતયતિ, અહો, પ્રથમં સર્પં મારયામિ, અનંતરં હારં નયામિ. કાગડો સોનાની હાર બખોલની અંદર નાખે છે.
સૈનિક કાગડાની પાછળ આવે છે. બખોલમાં સોનાનો હાર અને સાપને જુએ છે. તે વિચારે છે, અરે, પહેલાં હું સાપને મારી નાખું અને પછી આ હાર લઈ લઉં. સૈનિકઃ સર્પં મારયતિ, હારં નયતિ. કાકઃ વદતિ, અહો, સર્પઃ મૃતઃ, અધુના સુખેન વસામિ. સૈનિક સાપને મારી નાખે છે અને હાર લઈ લે છે. કાગડો બોલે છે, વાહ, સાપ મરી ગયો, હવે હું અહીં સુખેથી રહીશ. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ્યપુસ્તકના કાકસ્ય ચાતુર્યમ, કાગડાની ચતુરાઈને ચિત્રવાર્તા રૂપે જોઈશું અને તેમાં રહેલી કથાને સમજવાનો પ્રયત્ન કરીશું. એકસ્મિન વને એકઃ વટવૃક્ષઃ અસ્તિ. એક જંગલમાં એક વડનું વૃક્ષ છે. તત્ર કાકઃ વસતિ. ત્યાં એક કાગડો રહે છે. કાકસ્ય પત્ની શાવકૈઃ સહ તત્રૈવ વસતિ. કાગડાની પત્ની બચ્ચાઓ સાથે ત્યાં જ રહે છે. તસ્ય વૃક્ષસ્ય અધઃ કોટરે એકઃ સર્પઃ વસતિ. તે વૃક્ષની નીચે બખોલમાં એક સાપ રહે છે. એકદા કાકઃ ભાર્યયા સહ આહારાર્થમ ગચ્છતિ. એક વખતે કાગડો પોતાની પત્ની સાથે ખોરાકની શોધમાં જાય છે. તદા સર્પઃ એકમ શાવકમ ખાદતિ. ત્યારે સાપ એક બચ્ચાને ખાઈ જાય છે. કાકઃ આગચ્છતિ પશ્યતિ ચ. કાગડો આવે છે અને જુએ છે કે એકઃ શાવકઃ નીડે નાસ્તિ. એક બચ્ચું માળામાં નથી.
અહો, એષઃ દુષ્ટસર્પઃ શાવકં ખાદતિ. કશ્ચિત ઉપાયં કરોમિ. અરે, આ દુષ્ટ સાપ જ બચ્ચાને ખાઈ જાય છે. હું કોઈ ઉપાય કરું છું.
ઇતિ વિચિન્ત્ય કાકઃ નદીં પ્રતિ ગચ્છતિ. એમ વિચારીને કાગડો નદી તરફ જાય છે. તત્ર રાજકુમારી સ્નાનમ કરોતિ. ત્યાં એક રાજકુમારી સ્નાન કરતી હોય છે. તસ્યાઃ સુવર્ણહારઃ નદીતીરે અસ્તિ. તેનો સોનાનો હાર નદી કાંઠે છે. ચતુરઃ કાકઃ સુવર્ણહારમ અપહરતિ. ચતુર કાગડો સોનાનો હાર ઉપાડી જાય છે. કાકઃ સુવર્ણહારમ કોટરસ્ય અંતઃ ક્ષિપતિ. કાગડો એ સોનાનો હાર સાપની બખોલની અંદર નાખે છે. સૈનિકઃ કાકસ્ય પૃષ્ઠે આગચ્છતિ. સૈનિક કાગડાની પાછળ આવે છે. કોટરે સુવર્ણહારઃ સર્પમ ચ પશ્યતિ.
તે બખોલમાં સોનાનો હાર અને સાપ જુએ છે.
અહો, પ્રથમં સર્પં મારયામિ, અનંતરં હારં નયામિ. અરે, પહેલા હું સાપને મારી નાખું અને પછી આ હાર લઈ લઉં.
સૈનિકઃ સર્પમ મારયતિ, હારમ નયતિ. સૈનિક સાપને મારી નાખે છે અને હાર લઈ લે છે.
અહો, સર્પઃ મૃતઃ, અધુના સુખેન વસામિ. વાહ, સાપ મરી ગયો, હવે હું અહીં સુખેથી રહીશ.
આગળના તાસ પર જાઓ.